હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, રોજનું રૂટિન કામ કરીને નવરા થયા, નાહી ધોઈ તો 10:30 થયા. તમને બતાવી દઉં ઘડિયાળમાં આગળ. તો હાવ ફ્રી થયા હવે આપણે. તો આજે આપણે બહાર જવાનું છે લાડવા ખાવા. ક્યાં જવાનું છે એ તમને બતાવી દઈએ. એટલે બહાર તો જો કે નથી જવાનું, મહેમાન થવા ગામમાં જ જવાનું છે. ભાણેજને બાબો આવ્યો છે તો લાડવા આવ્યા છે, તો જોડાઈ રહેજો, આપણે ત્યાં જઈએ છીએ લાડવા ખાવા. તો ભાણેજ માટે બાબા સાટું શું લઈ આવ્યા તમને આગળ બતાવું. હાલો, જય માતાજી. તો અમારે દીકરીને અઘણી નાણે તેડી આવે તો જો કે હવે તો સમય એવો આવી ગયો છે કે દીકરી આવે તો ઓછે ભાગે લાડવાનું કરે, દીકરો આવે તો માવતર હુગના ઉતરી જાય. તો લાડવા લઈને આવે સાસરિયાવાળા અને શું શું બધું લઈને આવે એ તમને હાલો આગળ જણાવશું, બતાવીએ. અને અમારા નણંદ થાય છે, મારા સસરાની હગી ભાણેજ, એની દીકરીને બાબુ આવ્યો છે, તો ગામમાં જાય છે. હાલો જોડાઈ રહેજો જમવા. આજે ડાયરેક્ટ છે લાડવા. હાલો, જય માતાજી. નું રૂટિન કામમાંથી ફ્રી થઈ ગયા સહી. જો કામ બધું થઈ ગયું, ફરિયા, હંજવારી, કસરા, પોતા. તો નાઈ ધોઈને કઈ ક્યારે ફ્રી થયા તમને ઘડિયાળમાં બતાવી દઉં. 10:30 થઈ ગયા. તો હાલો હવે આપણે જ્યાં ભાણે ત્યાં નણંદની ઘરે નીકળીએ સહી. હાલો આગળ જોડાઈ રહેજો. તો લાડવામાં ને અમારે શું આવે એ બધું બતાવીએ. પેકિંગ કેટલું સરસ છે, તમને હાલો ખોલીને બતાવું. કેટલું મસ્ત છે. આમ જો સેનવાળું હાવ, આમાં તમારે ખિસ્સામાં નાખવી હોય તો એ સમાઈ જાય એટલી. અને આ બીજા ભાણેજની છે, એને પણ આપણે જાહું, તમને હાલો ખોલીને બતાવું. જ્યારે આ ભાણેજને દેવા જાઉં ત્યારે એને બે જોડી લીધી છે. તો હાલો આગળ જાહું ત્યારે બતાવશું. ને આને હાલો આ દઈ આવીએ, તમને ખોલીને બતાવી દઉં. આ આપણે ભાણેજના બાબા માટે જોડી લઈ આવ્યા છે એ જબલામાં. અને આ આપણે બીજે બહાર ગામે એક ભાણેજને બાબુ આવ્યો છે, એને આપણે જબલું દેવા જાઉં ત્યારે તમને આગળ બતાવશું ક્યારે જઈએ એને તો. ને આજે આ ભાણેજનું મુહૂર્ત આવી ગયું છે. હાલો આપણે જોડાઈ રહેજો, અહીંયા જઈએ છીએ.
મીઠું મીઠું મીઠું. ચાલો, જો આપણે ભાણેજ ત્યાંથી જમીન આવ્યા 1 વાગે, પછી મહેમાનનો બધાને બોલાવી આવ્યા, તો બધાએ ચા પાણી ઓલા શરબત પીધું અને ગરમી બહુ હતી, તડકાને છેટો પલો, તો પછી મહેમાનની થાકી ગયા હતા અને મને જો કે થાકી ગયા હતા, તો પછી આપણે કાંઈ બ્લોગ નહોતો બનાવ્યો. મહેમાનને કોઈને આવવું હોય, કોઈને ન આવવું હોય, કોઈને લીધા જ નહોતા. અમારા બાપાને ભાણેજોની બધા હતા, એની દીકરીઓની બધા આવ્યા હતા 3 વાગે. એ બધા નીકળી ગયા. પછી અમે ઘડીક 4 વાગ્યા સુધી આરામ કર્યો. 4 વાગે ચા પાણી પીને પાછા તૈયાર થઈને હવે નીકળીએ છીએ કેશોદ બાજુ અને મયુરભાઈને મામાના ઘરે તેડવા. તો હાલો આગળ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ, વિડીયો લાંબો થઈ જશે એટલે. તો હવે શું ખરીદી કરીએ એ ને મયુરભાઈને તેડી આવીએ, પછી એ પ્રમાણે બીજા વિડીયોમાં મળશું આગળ. હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.